મીડિયાની અંદર આપનું સ્વાગત છે. અમે ખેડૂત મિત્રો માટે સ્પેશિયલ સિંગલ દાતાની ઓટોમેટિક ઓરણી લઈને આવ્યા છીએ, જેના માટે ભાઈ આપણને માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, તો આ છે સિંગલ દાતાની ઓયણી, જેમાં ઓટોમેટિક આવશે, એટલે કે આમાં ચક્કર આવશે બધા, જેમાં એક ચક્કર આ ચડાવેલું આવશે અને બીજા 6 ચક્કર સાથે આવે. આમાં તમારે જે ઓટોમેટિક ઓયણી મોટી આવે એને જેમ જ આમાં તમારે વવા છે. અને બીજા નંબરમાં આમાં બે બાજુ તમને ચક્કર આપેલા છે, એટલે આ તમે એક જણો તમે ખેંચીને હાંકશો ને તો પણ હાલશે. અને અહીંયા દાંતામાં વવાતું જાય અને પાછળ તમને મોરું પણ આપવામાં આવે છે, એટલે આમાં પાછળ તમને મોરું પણ આવશે અને બે ચક્કર સાઈડમાં આવશે. અને આખી ઓયણી છે ને ફોલ્ડિંગ આવશે, જ્યારે તમારે ન જોતી હોય ત્યારે તમે આ આખી ઓયણી ફોલ્ડિંગ છે, એટલે ખોલીને તમે ગમે ત્યાં મૂકી પણ શકશો.
તો આ ભાઈએ આપણને જણાવ્યું એ પ્રમાણે કે ભાઈ આપણે નાના ખેડૂતો હોય તો એના માટે પણ આ બેસ્ટ છે. અને સાથે સાથે એણે કીધું એમ કે ભાઈ આ ફોલ્ડિંગ આવશે, જેથી કરીને તમે 12 મહિના સુધી સાચવી શકશો અને વ્યવસ્થિત જગ્યાએ તમે મૂકી શકશો. આવતા વર્ષે તમારે વાપરવું હોય તો ઉપયોગમાં આવી શકે. સાથે સાથે સિંગલ એક જણા હોય તો પણ આ ચાલી શકશે, એવી રીતના આ બનાવેલ છે.
એક જણા હોય તોય ચાલી શકશે. અને આમાં તમારે શાકભાજી વાળા છે, નાની ખેતી વાળા છે, એની માટે ખૂબ ઉપયોગી ઓયણી છે. જેમ કે તમારે ખેતરમાં એક ચા કરવો હોય તો આ એની માટે બેસ્ટ વસ્તુ છે. કે આ પછી ખાલા પડ્યા હોય ત્યાં તમારે વાવવું હોય તો પણ આ ચાલશે, એટલે એની માટે આ બહુ સારી ઓયણી છે.
ભાવની પણ વાત કરી દો કે ભાઈ આ કેટલામાં તમને ખેડૂત મિત્રોને અમને પડશે?
આની કિંમતની વાત કરવામાં આવે તો 3800 રૂપિયાની કિંમત રાખેલ છે. અને તમારે જ્યાં ગામમાં ટ્રાન્સપોર્ટ હાલતું હશે ત્યાં લગીને અમે મોકલાવી પણ આપશું.
ઓકે, તો તમારે મિત્રો મગાવી હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી. મિત્રો એડ્રેસની વાત કરીએ તો આટકોટ બાયપાસ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલાઇનમેન્ટની બાજુમાં, ચામુંડા ખેતી ઓજાર, જસદણ.